સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા તારીખ 11થી શરૂ થતા એક્સપોમાં મંત્ર ઇલેક્ટ્રિકલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પોતાનો બિઝનેસ દુબઈમાં શરૂ કરાવો. તારીખ 11 એપ્રિલના દિવસે સવારે 10થી સાંજે 7 કલાક દરમિયાન સુરત International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે સ્માર્ટ એજ્યુકેશન એક્સપો 2025 અને સુરત સ્ટાર્ટઅપ સમિટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંત્ર ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પોતાનો બિઝનેસ શરૂ કરો દુબઈની ધરતી પર. મંત્ર ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંપૂર્ણ આયોજન જેવા કે લાયસન્સ, વિઝા, એમિરેટ્સ આઈડી અને સંપૂર્ણ સેટઅપ દુબઈમાં કરી આપવામાં આવે છે. અને મંત્ર ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર વિકુંજ આંબલિયા દ્વારા બીજું શું જણાવ્યું કે આપણે એમની પાસેથી જાણીએ.
જી, મારું નામ વિકુંજભાઈ આંબલિયા. અમે લોકો મંત્રા ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની ધરાવીએ છીએ સુરતમાં. સાથે સાથે અમે લોકો જે લોકોને વેપાર ધંધો દુબઈમાં કરવો હોય તો અમે સરસ મજાનું આયોજન કરી અને આપણા ઉદ્યમીઓ દુબઈમાં જઈ અને વેપાર ધંધો કરે એના માટે અમે અહીંયાથી લાઇસન્સ, વિઝા, એમિરેટ્સ આઈડી અને બિઝનેસ સેટઅપનું આયોજન કરવા માટે અમે અહીંયા સ્ટોલ રાખેલો છે.
કઈ જગ્યા પર સ્ટોલ રાખ્યો અને કેટલા દિવસ ચાલવાનો છે?
આજ રોજથી શરૂ થનારો આ સ્ટોલ અને એક્સપો એ આગામી 3 દિવસ સુધી ચાલશે, જેમાં વિવિધ ક્ષેત્રના ઉદ્યમીઓ આવવાના છે, સાથે સાથે મોટી સંસ્થાના અગ્રણીઓ આવવાના છે, સ્ટુડન્ટો આવવાના છે અને બિઝનેસમેનો પણ આવવાના છે. જેથી કરીને આ સ્ટોલમાં અમારા મહત્તમ કક્ષામાં લોકો મુલાકાત લઈ અને જે લોકોને વેપાર ધંધો દુબઈમાં કરવો હોય તો અમારો જરૂરથી સંપર્ક કરી શકે.
તમારો સંપર્ક કઈ રીતે કરશે, કોઈને કંઈ જરૂર હોય તો?
અમારો સંપર્ક કરવા માટે હાલ અમે અહીંયા 3 દિવસ અમારા સ્ટોલ માધ્યમથી અમે ઉપલબ્ધ છીએ. સાથે સાથે અમારું એડ્રેસ છે કતારગામ ગજેરા સર્કલ પર અમારી ઓફિસ છે, તો અમારું ત્યાં આવી અને અમારા મંત્રા એન્ટરપ્રાઇઝ ઓનલાઈનમાં પણ સર્ચ કરી અને અમને મળી શકે છે.
તમારામાં કોઈ વ્યક્તિ આવે તો એને શું બેનિફિટ મળશે કે તમારામાં જોઈન થશે?
સૌથી મોટી ખાસિયત અમારી સાથે કનેક્ટ કરવાની એમને મોટી છે કે અમે ધંધાની સાથે અમે એક વિશ્વાસ આપીએ છીએ. વિશ્વાસ એ છે કે અત્યારની દુનિયામાં બધું ફ્રોડ વધારે થાય છે. ખાસ કરીને દુબઈના માર્કેટનું નામ આવે એટલે ફ્રોડનું નામ આવે છે. અમે લોકો લોકલી છીએ, સુરતમાં જ બેઠા છીએ, વર્ષોથી અમે ઓફિસ ધરાવીએ છીએ અને અમે ગવર્મેન્ટ્સના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર છીએ અને અમને ગવર્મેન્ટ્સનું ઓથોરાઇઝ સર્ટિફિકેટ મળેલું છે. તો જેથી કરીને જે પણ લોકો અમારી સાથે કનેક્ટ થાય એને અમે એક ટ્રસ્ટથી અને ટ્રાન્સપરન્સીથી અમે કામ કરી આપીએ છીએ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.